હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે રાજસ્થાની સ્પેશિયલ મસાલા બાટી બનાવીશું. તંદૂર, ઓવન કે પછી તળવાની કોઈ પણ જાતની ઝંઝટ વગર આપણે આજે મસાલા બાટી બનાવીશું. આ બાટી જો એકવાર તમે બનાવી લીધી તો બહારના સમોસા કચોરીને પણ ભૂલાવી દેશે, એટલી ટેસ્ટી લાગે છે. આ બાટીને તમે દાળ કે પછી સોસ ચટણી જોડે પણ ખાઈ શકો છો. તો ચાલો જોઈ લઈએ મસાલા બાટી કેવી રીતે બનાવવી. તો આ બાટી આપણે ઘઉંના લોટમાંથી બનાવીશું. તો મેં અહીંયા 2 કપ ભરી અને ઘઉંનો જે રોટલીનો લોટ આવે છે તે લીધો છે. એમાં આપણે 1 ચમચી અજમો એડ કરીશું, 1 ચમચી આપણે તલ એડ કરીશું અને 1 ચમચી આપણે મીઠું એડ કરીશું. મીઠું સ્વાદ મુજબ એડ કરવાનું. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું, કલર માટે હળદર એડ કરીશું અને 1 ચમચી જેટલી આપણે કસ્તુરી મેથી એડ કરીશું, જેથી ફ્લેવર આપણો સારો આવે. અને 1 પિંચ જેટલો આપણે ખાવાનો સોડા એડ કરીશું અને આપણે 2થી 3 ચમચી જેટલું ઘી એડ કરીશું. તો અહીંયા મેં મેલ્ટેડ ઘી એડ કર્યું છે. ઘીથી આ બાટીનું લેયર એકદમ ખસ્તા બનશે એટલે આપણે ઘી એડ કરીશું. તો અહીંયા આ રીતનું મોયણ હોવું જોઈએ, તમે જોઈ શકો છો, પરફેક્ટ. તો અહીંયા આપણે 2 ચમચી જેટલી સોજી એડ કરી છે. હું સોજી એડ કરવાનું ભૂલી ગઈ હતી એટલે મેં અત્યારે એડ કરી છે. તો હવે આપણે સરસ રીતે મિક્સ કરી થોડું થોડું પાણી લઈ અને આપણે મીડિયમ થીક લોટ બાંધવાનો છે. જેવો આપણે બાટીમાં લોટ બાંધીએ છીએ તેવો જ લોટ આપણે બાંધીશું, પરોઠા જેવો લોટ બાંધી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં લોટ બાંધી દીધો છે. તો વધારે કઠણ પણ નહીં અને ઢીલો નહીં, એવો આપણે લોટ બાંધ્યો છે. તો હવે આપણે લોટને 10 મિનિટ જેવું આપણે રેસ્ટ આપી દઈશું. તો સરસ રીતે આપણે મસળી લઈશું અને આપણે ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે બાટીમાં ભરવા માટેનો મસાલો રેડી કરીશું. તો મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલમાં આપણે 1 ચમચી જીરું એડ કરી દઈશું અને અડધી ચમચી આપણે લીલી વરિયાળી એડ કરી દઈશું. 1 પિંચ જેટલી આપણે હિંગ એડ કરી દઈશું અને અડધી ચમચીથી પણ ઓછી આપણે હળદર એડ કરી દઈશું અને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. આમાં આપણે લીલા મરચાંનો ઉપયોગ નથી કરવાનો. તો મસાલાને આપણે સરસ રીતે તેલમાં કૂક કરી લઈશું. ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો રાખવાની છે, જેથી આપણા મસાલા બળી ના જાય. હવે મેં અહીંયા 2થી 3 નંગ જેટલા બટેકાને બાફી અને આ રીતે છાલ ઉતારી અને મેશ કરી લીધા છે. તો હવે આપણે તેને એડ કરી દેવાના છે. તો જ્યારે આ મસાલો બનાવવાનો હોય તેના અગાઉ પહેલાં જ બટેકાને બાફી દેવાના, જેથી બટેકા ઠંડા હશે તો એમાંથી મોઇશ્ચરાઇઝરનો ભાગ નહીં રહે, જેથી આપણી ભરવા બાટી એકદમ સરસ બનશે. તો હવે આપણે તેમાં લીલા વટાણા એડ કરીશું. તો મેં અહીંયા 1/4 કપ જેટલા લીલા વટાણાને પણ બાફી લીધા છે, તો આપણે એડ કરી દઈશું અને બધો જ મસાલો સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનો છે.
તો અહીંયા બધો જ મસાલો સરસ રીતે મેં મિક્સ કરી લીધો છે. તો હવે આપણે આ મસાલાને નીચે ઉતારી તેને ઠંડો કરી લેવાનો છે. તો ત્યાં સુધી આપણે બાટીમાં ખાવામાં આવે એવી દાળ રેડી કરી લઈશું. તો દાળ માટે મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી રાઈ અને 1 ચમચી જીરું એડ કરીશું. 2થી 3 લવિંગ એડ કરીશું અને 1 તમાલપત્ર એડ કરી દઈશું. થોડાક એવા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. 1 ચપટી જેટલી આપણે હિંગ એડ કરી દઈશું અને 1 ચમચી જેટલી આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. તો તેને આપણે તેલમાં સોતે કરી લેવાની છે. હવે આપણે અહીંયા મેં અડધા કપ જેટલી મગની દાળને બાફી લીધી છે. તો અહીંયા હું મગની દાળમાંથી આ બાટીની દાળ બનાવું છું, પણ જ્યારે બાટીની દાળ બનાવતા હોય ત્યારે મિક્સ દાળનો ઉપયોગ કરવાનો, પણ મેં અહીંયા મગની દાળ બનાવી છે એટલે આપણે અહીંયા મગની દાળને બાફી અને પછી એડ કરી છે. અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરી દઈશું અને 1 ચમચીથી પણ ઓછું આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને દાળને આપણે ઉકળવા દેવાની છે. તો આપણે સાઈડમાં તેને ઉકળવા દઈશું, ત્યાં સુધી આપણે બાટી બનાવી લઈશું. તો અહીંયા બાટીના લોટને પણ 10 મિનિટ જેવું રેસ્ટ મળી ગયો છે. તો હવે આપણે તેમાંથી એક રોટલીની સાઈઝથી પણ ઓછો આપણે લોટ લેવાનો છે અને આ રીતે આપણે તેને ગોળ રાઉન્ડમાં વાળી અને આ રીતે આપણે જેમ કચોરી ભરીએ છીએ તેવી જ રીતે આપણે તેને ભરવાનું છે. તો આ રીતે તેને આપણે તો હાથેથી આ રીતે થોડું લાંબી કરી અને આપણે પૂરીનો શેપ આપી દેવાનો છે. તો હવે આપણે તેમાં સ્ટફિંગ ભરવાનું છે. તો જે આપણે સ્ટફિંગ બનાવી છે તેમાંથી 1 ચમચી જેટલું સ્ટફિંગ આપણે આ રોલમાં ભરી દેવાનું છે અને સ્ટફિંગને આપણે ઇઝીલી આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે. જે રીતે આપણે કચોરી ભરીએ છીએ તે જ રીતે આપણે આ બાટીને ભરી લેવાની છે. તો વધારે લોટ હોય તો આપણે તેને નીકાળી દેવાનો છે અને આ રીતે એકદમ સરખી રીતે બાટી જેવો શેપ આપી દેવાનો છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણી ભરવા બાટી રેડી થઈ ગઈ છે. તો બાટીને આપણે ઉપરથી ચાકુની મદદથી આ રીતે બે બાજુ કટ લગાવી દઈશું. તો એવી જ રીતે હું અહીંયા બધી જ બાટીને બનાવી લઈશ. તો ફરી એકવાર તમને બતાવી દઉં છું કે આ રીતે હાથેથી ફોલ્ડ કરી આપણે એને પૂરીના શેપમાં વણી લેવાનું છે. કોઈપણ જાતની વેલણ કે ઓરસિયાનો ઉપયોગ નથી કરવાનો. આ રીતે થોડી લાંબી સાઈઝમાં આપણે પૂરી બનાવી લઈશું. 1 ચમચી જેટલું આપણે સ્ટફિંગ ભરી લઈશું અને પછી હાથેથી આ રીતે દબાવી અને કિનારીમાંથી આપણે ફોલ્ડ કરી દેવાનું છે. જે રીતે આપણે કચોરીમાં સ્ટફિંગ ભરીએ છીએ તે જ રીતે આપણે તૈયાર કરી લઈશું. તો હું અહીંયા બધી જ બાટીને આ રીતે ભરી અને તૈયાર કરી દઈશ.
બધી જ બાટીમાં મેં મસાલો ભરી અને તૈયાર કરી દીધી છે. તો હવે આપણે આ રીતનું અપમ પેન આવે છે તે લેવાનું છે. તેમાં આપણે એક એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે બાટીને ભરી રાખી છે તે બધી જ આપણે આ પેનના ખાનામાં એડ કરી દેવાની છે. તો જે રીતે આપણે કટ લગાવી હતી એ ભાગ આપણે નીચે રાખી દેવાનો છે અને હું અહીંયા બધા જ ખાનામાં બાટી ભરી દઈશ. તો બાટી અહીંયા ભરાઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી ઢાંકણ ઢાંકી આપણે 5એક મિનિટ થવા દેવાનું છે. તો 5એક મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ચેક કરી લેવાનું છે. તો આ રીતે આપણે ચમચીની મદદથી તેની સાઈડ ચેન્જ કરી લઈશું. જો કાચી લાગે તો ફરીથી આપણે થવા દેવાની છે. તો થોડીક વાર થોડીક વારે આપણે આ રીતની સાઈડ ચેન્જ કરતા રહીશું અને બંને સાઈડ આપણે એકદમ સ્લો ગેસ ઉપર આ બાટીને શેકવાની છે. જો તમે ગેસની ફ્લેમ હાઈ કરી દેશો તો બાટી કાચી રહી જશે, એટલે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું. તો લગભગ 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આ બાટી બંને સાઈડથી સરસ રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે બાટીને બહાર કાઢી લેવાનું છે અને જો તમને લાગે કે બાટી કાચી છે તો ફરીથી તેને શેકાવા દેવાની. તો જે બાટી આપણે અહીંયા શેકાઈ ગઈ છે તેને આપણે બહાર કાઢી લઈશું અને બીજી બધી બાટીને આ જ રીતે શેકી લઈશું. તો અહીંયા આપણી ભરવા બાટી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે ઘીમાં ડીપ કરી અને પછી આ બાટી ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. એકવાર તમે આ બાટી ક્યારે ટ્રાય ના કરી હોય તો મારી રેસીપીથી જરૂર ટ્રાય કરજો. બહારની દાલ બાટીને પણ ભૂલી જશો એવા ટેસ્ટમાં બને છે. તો તમે પણ આ રીતની બાટી ટ્રાય ના કરી હોય તો એકવાર મારી રેસીપીથી જરૂર ટ્રાય કરો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ યા ફેમિલી સાથે જરૂરથી શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.